હાલો મિત્રો, જય માતાજી. આજે રવિવાર છે તો હું અત્યારે બહુ મોડો ઉઠ્યો અને બ્રશ કરીને મેં નાસ્તામાં જ્યારે ઢોકળા જોયા તો હું નાસ્તો કરવા બેસી ગયો અને હજી મારે વાળ કપાવવા પણ જવાનું છે અને હજી મારે નાહવાનું પણ બાકી છે. તો જય માતાજી. અત્યારે સરસ સવાર પડી ગઈ છે, તો હું વાતાવરણ ચોખ્ખું છે તો હું વાતાવરણ જોઈને ધાબા ઉપર ટહેલવા આવી ગયો છું. અને હું બ્લોગ બનાવું એનો મતલબ એવો નથી કે હું મારો સમયગાળો બરબાદ કરું છું, પણ હું મારા ટાઈમ ટુ ટાઈમ સ્કૂલ પણ જાઉં છું અને ટાઈમ ટુ ટાઈમ લેસન પણ કરું છું, એટલે કે હોમવર્ક પણ કરું છું. અને મારો જે રમવાનો, કૂદવાનો અને ટીવી જોવાનો અથવા ફોન જોવાનો જે સમયગાળો છે તે સમયગાળામાંથી હું સમય કાઢીને વ્લોગ કરું છું. અને મારો વ્લોગ પણ બહુ મોટો પણ નથી હોતો. મારો વ્લોગ વધારે વધારે 5થી 7 મિનિટનો જ હશે. તો અત્યારે હું અહીંયા ધાબા પર આવી ગયો છું, તો બધા ટીવી જોતા જશે અને ફોન જોતા જશે, પણ હું ટીવી અને ફોનને બદલે વ્લોગ પણ કરું છું. તો મારું જે ભણવાનું છે તે હું 6 વાગે સ્કૂલ જાઉં છું અને 1 વાગે આવું છું અને હું 2થી 3માં સુધીમાં હું મારું હોમવર્ક પતાવું છું. અને હાલો, હવે તો મારા વાળ પણ બહુ વધી ગયા, તો મારા વાળ પણ કપાવવા જવાના છે. તો ચાલો, હું હવે જાઉં વાળ કપાવવા. તો હું ફિલહાલમાં સાતમા ધોરણમાં પણ આવી ગયો છું, તો મારું કામ અને લેસન બંને વધી જાય છે. તો મારું પહેલાં એન્યુઅલ ફંક્શન હતું જ્યારે છઠ્ઠામાં, ત્યારે હું મામાના ઘરે ન જઈ શક્યો હતો. પણ અત્યારે અમારું એન્યુઅલ ફંક્શન નહોતું, પણ અમારું આર્ટ એન્ડ ક્રાફ્ટ હતું, જેમાં મેં પ્રોજેક્ટ બનાવ્યો હતો. અમારા પાંચ મિત્રોનો પ્રોજેક્ટ હતો. અમે પાંચ મિત્રોનો પ્રોજેક્ટ બનાવ્યો, પણ અમે બનાવ્યું હતું પ્રોજેક્ટમાં વેન્ડિંગ મશીન. તો અમારો પ્રોજેક્ટ કામ્ય પણ ગયો. તો અત્યારે હું ફિલહાલમાં ધાબા ઉપર જ છું અને હજી મેં વાળ કપાવ્યા નથી અને મારી મમ્મી મને કહે કે વાળ કપાવવા જા, તો હું જાઉં છું. અત્યારે મેં તમને કીધું હતું કે હું પહેલાં જે વાળ કપાવવાના છે મારે, નકર મમ્મી વઢશે, એના હાટુ હું મારા વાળ પણ જોઈ શકો છો તમે, વધી ગયા છે. તો હું વાળ કપાઈ આવું અને નાહી ધોઈ ફ્રેશ થઈ જાઉં અને મિત્રો સાથે રમીશ. અને એ જ સમયગાળામાં મેં અત્યારે જે બ્લોગ બનાવું છું તે એ જ સમયગાળો છે. તો હજી મારે લેસન પણ મેં કરી લીધું છે. કાલે શનિવારે મેં સમય કાઢીને મારું લેસન કરી લીધું છે. અને કાલે બધા શનિવાર હતો એટલે આપણે હનુમાનજીએ પણ ગયા હતા. તો ચાલો, હવે હું કપાઈ આવું વાળ. મિત્રો, તો હવે હું વાળ કપાઈને આવી ગયો છું, તમે જોઈ શકો છો, અને મેં નાહી પણ લીધું છે. તો હવે મારું હોમવર્ક વધારે બાકી છે, તો હું મારું હોમવર્ક પણ કરી લઈશ. અને કાલે હું વાડીએ ગયો હતો, ત્યાં મારા સેન્ડલ તૂટી ગયા. તો આજે હું સેન્ડલ કા બૂટ લેવા દુકાને જઈશ, પણ બૂટ નહીં લઉં, હું સેન્ડલ કા ચંપલ લઈશ, કારણ કે બૂટ વરસાદમાં ખરાબ પણ થાય. તો હું બૂટ લઈશ તો પછી મારા બૂટમાં પાણી ભરાઈ જાય એટલે હાલવામાં દિક્કત પડે. તો હું આજે રવિવાર છે અને હું શાકભાજી લેવા પણ જઈશ. અને આજે રવિવાર છે તો એક કામ એટલે કે ઉપરા છાપરી કામ આવતા જ રહેશે.
એક કામ પતાવું તો મારા માટે બીજું કામ રેડી જ હોય. હા મિત્રો, તો હવે અત્યારે આજે હું ગયો તો શાકભાજી લેવા, તો મેં ત્યાં જોયા હતા ડોડા અને વાતાવરણ જોઈને ડોડા ખાવાનું મન થઈ ગયું. તો હું અત્યારે ચટણી મીઠાના સાથે ખાઉં છું ડોડા. તો તમે શું બોલો છો? ડોડા, ભૂટ્ટા, મકાઈ બધું કહી શકાય છે. તો હું અત્યારે ખાઉં છું ચટણી, મીઠું અને લીંબુની સાથે ગરમ ગરમ મકાઈના ડોડા. તો તમને આ બે આપણા સ્કૂલમાં આવી ગયા છે સાધનામાં, તો તમને બેને સાધનામાં કેવું લાગ્યું? તો આપણે પહેલાં સર પૂછી લેવું. તને પહેલાં સાધનામાં કેવું લાગ્યું?
સારું લાગ્યું.
તને?
હું પેલા ગાય તમે મિત્ર, હું પેલા સરનામ ગયો તો તમારે કઈ, અને પછી હવે હું અહીંયા હે ને મને આવડી બધું ગયા અને અમે બધા અમે ત્રણ ભેગા થઈ ગયા છે અને હે ને કૃષ્ણરાજ એ એક હે ને સનરાઈઝમાં હે. હવે આવતા વર્ષે એ હે ને સરનામ આવશે ને પછી અમે ચારે જણા ભેગા થઈ જશું અને મોજ કરશું.
તો તને બસમાં કેવી મજા આવી?
મને પેલા બસમાં તો હવે પહેલા પહેલા આવું લાગ્યું કે કઈ મજા નહીં આવે, અને પેલા તો થોડી ગભરાહટ થતી, પછી હે ને અહીંયા બસમાં અને પછી હા.
એટલે હવે તને મજા આવે?
હા, હવે તો બહુ મજા આવે કાકા.
અને તને કેવું લાગે?
મને મજા આવે બસમાં બધા ભાઈબંધો વારે બેહવાનું, મોજ કરવાની. પણ પહેલાં પહેલાંથી જ મજા આવવા માંડી હતી.
તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.